સોમનાથ સ્વાભિમાન પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમ નિહાળ્યો હતો. સંગીતમાં કચ્છના કોયલ ગીતાબેન રબારીએ ગીતો ગાઈને વાતાવરણને કચ્છના ગૌરવથી ભરી દીધું હતું. મંત્રમુગ્ધ થઈને એક ધ્યાનથી સાંભળી રહેલા સંગીત પ્રેમી, કલાપ્રેમી અને શબ્દપ્રેમી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગીતના તાલ સાથે હાથ હલાવતા હતા અને ગીતના સુંદર સંગીત ગાયન અને શબ્દને જાણે હૃદયમાં ઉતારી તેમાં ખોવાઈ ગયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક મગ્ન થઈને ગુજરાતનું ગૌરવ ઉજાગર કરતું સુંદર ગીત સાંભળી રહ્યા હતા અને ગીતના તાલ સાથે પોતાનો હાથ પણ ચલાવી રહ્યા હતા. ગીતના શબ્દોમાં, સુંદર ગાયનમાં અને સંગીતમાં એટલા બધા મંત્રમુગ્ધ થઈ ગયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ કચ્છ વતી આભાર માની દીધો હતો. ત્યારે પ્રેક્ષકોના તાળીઓના ગડગડાટથી હોલ ગાજી ઉઠ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વમાં પ્રસિદ્ધ ગીતાબેન રબારી કચ્છના ટપ્પર ગામના છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અગાઉ પણ દિલ્હીમાં રૂબરૂ તેમના કંઠની કલાના કામણ પાથરીને પ્રભાવિત કરી ચૂક્યા છે.